સમાચારમાં વાત કરીએ પાલનપુરની, તો પાલનપુરની જીડી મોદી કોલેજમાં એબી એબીવીપીનો હોબાળો જોવા મળી રહ્યો છે. જી હા, થોડા દિવસો અગાઉ કોલેજના પ્રોફેસર કેસી પટેલે વિદ્યાર્થીને ખોટી રીતે દંડા વડે માર માર્યાના આક્ષેપ સાથે મચાવ્યો છે હોબાળો. પ્રોફેસર કેસી પટેલના રાજીનામાની માંગ સાથે કોલેજમાં કરાયું છે હલ્લાબોલ. જી હા, બે દિવસમાં કેસી પટેલનું રાજીનામું નહીં લેવાય તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવાની એબીવીપી દ્વારા પણ ઉચ્ચારાઈ છે ચીમકી.
તમે નાખો સાહેબ, પરિણામ અડતાલીસ કલાકની અંદર તમારે જોવા લાયક હશે, બરાબર? બે દિવસ તમારા, ત્રીજો અમારો, આ ધ્યાન રાખજો, બરાબર? અને પ્રથમ તમને કહી દઉં કે કોલેજની અંદર આ પ્રોફેસર જ્યારે વિદ્યાર્થીને મારતો હતો ને, ત્યારે જે વોચમેને જે દંડો આપ્યો ને, એ વોચમેનને પણ સસ્પેન્ડ કરવો પડશે, બરાબર? અરે તમે છે એ આ કેસ ચોથી પાંચમી વાર બન્યો છે. હવે આ ચલવી લેવામાં જરાય નહીં આવે. જો અખિલ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આ એવું આહવાન કરે છે કે જો અડતાલીસ કલાકની અંદર આનો નિર્ણય ના આવ્યો તો કોલેજ બંધ અને કોલેજને તાળા લાગે એવું આંદોલન કરશે.
માંગ અમારી એબીવીપીની એવી છે કે તારીખ પાંચ દિવસે જ્યારે પ્રોફેસર દ્વારા વિદ્યાર્થીને ઢોર માર મારવામાં આવ્યો, ઢોર માર માર્યા બાદ વિદ્યાર્થીને તેને માનસિક રીતે પણ ટોર્ચર કરવામાં આવ્યો, તો આ બાબત તદ્દન નિંદનીય છે. તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એવી સ્પષ્ટ માંગ કરે છે કે જો સાહેબને અડતાલીસ કલાકમાં સસ્પેન્ડ નહીં કરે તો એબીવીપી અડતાલીસ કલાક બાદ કોલેજ બંધનું એલાન કરશે અને એની સંપૂર્ણ જવાબદારી કોલેજ પ્રશાસનની રહેશે.